નડિયાદમાં યુદ્ધ સંવાદ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો નગરની પાંચ સેવાભાવી પ્રતિભાઓનું પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માન કરાયું ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી ડોક્ટર હાર્દિક યાજ્ઞિક અને નેહલબેન ગઢવીના મનનીય પ્રવચનો યોજાયા નડિયાદમાં ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત યુથ સમાજ કાર્યક્રમ અંતર્ગત નડિયાદની પ્રેરણાદાયક પાંચ પ્રતિભાવોને શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા આ પ્રસંગે નડિયાદના રાધે ફાર્મમાં સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષ યોજાયેલા આ યુથ સંવાદ બે કાર્યક્રમમાં વૈશ્વિક ખ્યાતિ પ્રાપ્ત મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામી ખ્યાતનામ વક્તા શ્રી નેહલ ગઢવી ડોક્ટર હાર્દિક યાજ્ઞિક દ્વારા યુવાઓ અને ભાઈઓ બહેનો સાથે મોટિવેશનલ સંવાદ સ્વામીનારાયણ સંસ્થાના પૂજ્ય સર્વમંગલ પ્રગટાવી શુભારંભ કર્યો હતો આ પ્રસંગે વડતાલ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સંત સ્વામી બીએપીએસ સંસ્થાના ભગવત ચરણ સ્વામી પૂર્વ કેન્દ્રીય મંત્રી ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ દેવાંગભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા યુવાનો માટે પ્રેરણાદાયી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં નગર નડિયાદની પાંચ પ્રતિભાઓ યુરોલોજી ક્ષેત્રે વિશ્વ વિખ્યાત યુરોલોજીસ્ટ મહેશભાઈ દેસાઈ પ્રજ્ઞશ્રી અને શિક્ષણવિદ ડોક્ટર હર્ષદભાઈ દેસાઈ સમગ્ર વિશ્વમાં આયુર્વેદ ક્ષેત્રે મેનેજિંગ ટ્રસ્ટી વિપુલભાઈ પટેલ આ પાંચે સેવાભાવીઓની તેમની સેવાના યોગદાન બદલ સ્મૃતિચિહ્ન અને પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક થી સન્માન કરાયું હતું આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં સમાજમાં યુવાનોને રચનાત્મક રાહ મળે નવી દિશા મળે નવી પેઢી તૈયાર થાય એઆઈ ટેકનોલોજી માટે તૈયાર થાય સાથે સાથે ભારતીય સંસ્કૃતિ ને સભ્યતાના બનવા પણ યુવાનો આગળ આવે તે ઉદ્દેશ્યથી આ આ કાર્યક્રમનું આયોજન આયોજન અહીં કરવામાં છે પ્રસંગે આંતરરાષ્ટ્રીય પ્રેરણાદાયી વક્તા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વંદનીય સંત પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામીએ મનનીય વક્તવ્ય આપતા જણાવ્યું હતું આવનારા સમયમાં વિકસિત ભારત માટે યુવાનોની ભૂમિકા મહત્વની બની રહેવાની છે યુવાનો ખંત અને નિષ્ઠાથી કામ કરશે તો ભારતનો વિકસિત વિચારો હંમેશા ઊંચા ને આશાવાદી હોવા જોઈએ વ્યક્તિએ પોતપોતાનું પરિવર્તન કરવાનું છે હંમેશા સકારાત્મક ભાવમાં રહેવું તેના માટે આ યુદ્ધ સંવાદ છે પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા સકારાત્મક ભાવમાં જ રહેતા પ્રચંડ પુરુષાર્થ પછી પણ કોઈ સ્વપ્ન તૂટે તો નિરાશ ન થવું હંમેશા સકારાત્મક રહેવું જેવી ભગવાનની ઈચ્છા એમ વિચારી આપણા નક્કી કરેલા અધ્યાય તરફ પુનઃ પુરુષાર્થ કરવો બીજાના ભલામાં આપણું ભલું એ પ્રમુખ સ્વામીનો જીવન મંત્ર હતો યુવા વર્ગે ભાવનાથી કામ કરવાનું છે એ આજના યુવા સંવાદનો સંદેશો છે કારકિર્દી સાથે પરિવારને પણ મહત્વ આપવું ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિભાવ દ્રઢ રાખવા જ્ઞાન સ્વામી યુવા વર્ગને શીખ આપી હતી મોટિવેશનલ સ્પીકર જાણીતા લેખક ડોક્ટર હાર્દિક નિકુંજ યાજ્ઞિકે જણાવ્યું આજના યુવાનની ભગવાન સાથે વાત કરવાની પદ્ધતિ જુદી છે એને સવાલ કરવાની ટેવ છે ને યુવાને સવાલ તો કરવાના જ હોય આપણું કોઈ કામ બનતા બનતા અટકી જાય ને તો નિરાશ ન થવું ભગવાન બીજી તક આપે એના કરતાં પણ સુંદર આપે છે એ ભરોસો હંમેશા રાખવો અભ્યાસક્રમ બહારનું જ પૂછવામાં પરમેશ્વરને ખૂબ ગમે છે જિંદગીનું પણ કંઈક આવું છે યુદ્ધ સમાજમાં યુવાન બધું આશાવાદી બની પુરુષાર્થ કરે તે આજના યુદ્ધ સંવાદનો સંદેશ છે મહિલા શિક્ષણ માટે સતત સેવારત અને જાણીતા મોટિવેશનલ સ્પીકર નિહલબન ગઢવીએ કહ્યું હતું આજની પેઢી મજાવાની છે તેને જે ગમે તે તરત જ કહી શકે છે ના ગમે તે પણ તુરંત કહી શકે તેવી આજની પેઢી છે આજની યુવા પેઢી પ્રેમનો સાચા પરિચય કરાવે તો તે સ્વીકારી એટલું જરૂર છે માતા પિતા સાથે ખુલતા રહેશો ખીલતા રહેશો એટલા સુખી રહેશો વાસ્તવિકતા સાથે જીવતા રહેશો આજની પેઢીને જ સવલતો મળી રહી છે તે રાજા મહારાજના યુગમાં પણ નહોતી તે આજની ટેકનોલોજી ને દેન છે તેનો ઉપયોગ રચનાત્મક માર્ગ કરી આગળ વધારે તમને હલબેન્ડ ગટવીએ યુવા વર્ગને માર્ગદર્શન આપ્યું હતું આ કાર્યક્રમ દરમિયાન પ્રજાપિતા બ્રહ્માકુમારીદ રશિયાના કલાકારોએ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી પ્રસ્તુતિ કરી હતી એવામાં કે આ કાર્યક્રમ અને ટીમે ડેફિનેશન છે તો એમનો એ એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા માટે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી પણ એવું કોઈ નથી કે કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી એને પણ સાંભળતી હતી તો એક સંવાદની વચ્ચે અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે બે યુગ વચ્ચે કે બે વાર્તાઓમાં વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદની એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એવી રીતે ભાગ્યશાળી છે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢી એ કેમ જીવવું જોઈએ ક્યાં જવું જોઈએ શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે

અને એમના કામમાં લાગે એવી વાતો કરીશું આ સાથે સાથે શ્રી આપવાનું પણ પુરુષાર્થ પારિતોષિક નક્કી કર્યું છે